થયું રામભાઈ?
હલવાની છે થોડી.
લાઈન ફસાણી? કેટલા ફૂટ ડારથી?
બસો ઉપર હશે. બસો ઉપર હશે.
બસો ઉપર. ખળભળિયું આવ્યું હોય છે, કંઈક એવું હોય છે. પાણી બાણી એમ કેટલામાં બોર હાલે અંદર?
પાણી સારું આવે. આવો. આ બોર કયો હશે? પાંચ પાંચમો બોર.
આજે પોસમો
પાંચમો બોર. આગલા બોરમાં કેવા પાણી આવે?
પાણી આગલા બોરમાં એકમાં સારું આવ્યું, બીજો બધામાં આવી થોડું થોડું, પણ આમ આ હાલ હેડે એના કરતાં એક પેલો પાડી એમાં સારું આવ્યું.
એકમાં કેટલા કેટલા લાંબા કર્યા બધા?
એ પાણી આવ્યું ને એ અઢીસો ફૂટ હે વધારામાં વધારે.
અઢીસો ફૂટમાં.
બીજા પછી એક હોન સિત્તેર હિન બે હી હો હો ના ને એવા.
કૂવો કેટલો ઊંડો?
હો ઉપર.
હો ઉપર. હવા હોય છે કે?
હમ આવા.
પાલનપુરનું કયું ગામ? આ ગામ કયું?
હસનપુર,
હસનપુર.
માલણ બાજુ હસનપુર.
માલણની બાજુમાં હસનપુર ગામ, હવા હવા ફૂટના કૂવા. તો હવે રામભાઈ તમે ઉતરશો એમ ને?
હા હા,
લાઈન ખેંચવા ખેંચીને આવશો?
થોડી ખેવીને આવતા રહે એટલે પછી ચાલુ થઈ જાય પાછું.
અમારે પાલનપુરના રામભાઈ છે. હવે લાઈન ફસાણી છે તે અંદર ઉતરે હવે લાઈન કાઢવા.
હા.
લાઈન ખેંચીને આવશે પાછા.
હમ.
તમારું નામ શું?
મારું નામ બાબરસિંહ.
બાબરસિંહ. તમારા કૂવા ઊંડા બહુ જબરા કૂવા બધે. પાણી આવે બધેમાં. આપણે જેટલા ગમે ત્યાં કૂવા બોર કરે, પાણી વગર એકેય આડા બોરમાં ફેલ એકેય નથી જતા આડા બોરમાં.
ફેલ નથી થતા આડા બોર કોઈ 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 ફેલ નહીં.
એ જોયું આપણે. ઓલી બીજી ગાડી અમારે અહીંયા હાલે ને, એને પાણી હારા આવે ને, પાણી બધાય આવે જોરદાર.
હમ
અહીં બોર ફેલ નથી. અમારે ત્યાં એ બાજુ પાછું રાજકોટ બાજુ થોડુંક પાણીનું નક્કી ન રહીએ, કંઈ કોરાઈ બોર જાય. પતોય ચાર પાંચ બોર કરે એટલે બે ત્રણ બોરમાં તો આવે જ. બધા એમાં ન આવે તો બે ત્રણ બોરમાં તો આવી જ જાય પાણી.
રાજકોટ બાજુ ના?
હા, અમારું રાજકોટ ભાગીદાર છે અમારા
ભલે ભલે ભલે.
રામભાઈ, હીરોભાઈ ને દેવાભાઈ ને બધા ભાગીદાર છે અમારા ગાડીમાં.
હમ હમ. રાજકોટ બાજુ આડું પાણી મળે, ઊભું?
નહીં, આડામાં મળે ને ઊભું મળે બે. પાણીનું રાજકોટનું તર થોડુંક આમ ઊંડું. અમારે ત્યાં એક ભૂખરી આવે બે હજાર ફૂટે, બે હજાર ફૂટ પચીસો ફૂટે આવે ઊભા બોરમાં.
હા.
એમાં અમારે ત્યાં ત્રણ ત્રણ હજાર ફૂટના બોર.
અમારે એમ તો નવસો ફૂટ આપણે ઉપલામ જો.
પાવાનું તો આવી રહ્યું નવસો ફૂટ પૂરો તો એમ તો આવી ગયો કાળો પથ્થર.
હા, હમ
એટલે અમારે જ્યાં હે ને હો, હા, હો હો એસી નેવું આવી જાય.
તમારે અહીં કાળો પથ્થર બહુ ઊંડો આવે ને, એસી નેવું આવે ને.
હા,
આવી જાય.
અમારે ત્યાં વીસ ફૂટે ને ત્રીસ ફૂટે ને કાળો પથ્થર આવી જાય.
તો અમારે તો ઊંડો. અમારે આ પાણી હે ને હો આજુબાજુનો હે, જે બોર કરો કે જણો આમ કૂવો કરો નેસે પછી પથ્થર આવે.
તમારે અમે અહીંયા, હું આ ઘણા વર્ષથી આ બાજુ આપણે પાલનપુરના કૂવા કરીને પાણીનું તમારે ચોમાસું હોય કે ગમે એવું હોય તોય વરસાદનું પાણીનું એવું નથી કે વરસાદ ના થાય પછી જ પાણી આવે ને એવું કાંઈ નથી. અહીંયા તો કૂવામાં આડા બોર કરે એટલે પાણી તો આવી જ જાય.
વરસાદ હોય તો એમ તો સારું રહે, હતા પાણી રહે પાછું. નદી હેડે ને તો પાણીનું સારું રહે.
સારો વરસાદ પડે તો પાણી તૂટે ના.
હમ પણ તમારે અહીં વરસાદ પડે ને તરત પરવાણે નથી ચડતા, બહુ વાર લાગે તમારે પાણી પરવાણે ચડતા બહુ વાર લાગે.
હમ હા, વાર લાગે એ બરાબર
હા, અમારે જમીન વાર લાગે, રહીને પાણી આવે.
હમ.
બરાબર, બિલકુલ સાચી વાત.